જય માતાજી મિત્રો, આજે વાત કરીએ શિક્ષણની, પ્રાઇવેટ સ્કૂલોની ગેલસાની, ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણાવવાની એક હોડની. તમે હમણાં જ એક સુરતમાં કિસ્સો બન્યો, આઠમામાં ભણતી દીકરીએ ફી ના ભરી શકવાના કારણે સુસાઇડ કરી લીધું. તો તમે ક્યારે વિચાર્યું કે આ પ્રાઇવેટીકરણ આટલું બધું ફૂલ્યું ફાલ્યું કેમ? સરકારી સ્કૂલમાં વિદ્યાર્થીઓ નથી મળતા એટલે બંધ કરવી પડે. તમે પ્રાઇવેટીકરણને પ્રોત્સાહન આપવાવાળી આ પબ્લિક જ છે. આપણે એવું ગૌરવ લેવું છે કે મારો દીકરો, મારી દીકરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણે છે. કોઈ પૂછે કે તમારો દીકરો કઈ સ્કૂલમાં ભણે છે, તો સરકારી સ્કૂલમાં ભણે છે એવું કહેવામાં આપણે શરમ અનુભવીએ છીએ, આપણું સ્ટેટસ નીચું થઈ જાય છે. તમે આઈએસ આઈપીએસ જેટલા બન્યા ને તેમાંથી 80% કરતાં વધારે વિદ્યાર્થીઓ ખાલી સરકારી સ્કૂલના છે. ગુજરાત સિવાય બીજા રાજ્યોમાં પ્રાઇવેટીકરણ આટલું બધું ફૂલ્યું ફાલ્યું નથી, કારણ કે આપણે વટ બતાવવાની વાત ભણવામાં લાવી દઈએ છીએ. જે છોકરાઓ પીટીસી કર્યું હોય કે બીએડ કર્યું, અત્યારે જે પણ એજ્યુકેશન કરીને બહાર નીકળે છે, પછી જે હોશિયાર છોકરાઓ છે કે જે ટેટ પાસ કરી શકે છે, સ્પર્ધાત્મક પરીક્ષામાં પરીક્ષા આપી એ પાસ કરી અને સરકારી નોકરી સ્કૂલમાં સરકારી નોકરી સ્વીકારેલી હોય છે. જે મારા જેવા બુડથલ વધ્યા હોય કે જેમનામાં તાકાત નહીં પરીક્ષા પાસ કરવાની અને બીએડ પણ માંડ માંડ એટી હોલ કરીને કર્યા હોય, થયા હોય, એવા લોકોને આ પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી મળે. પ્રાઇવેટ સ્કૂલની અંદર નોકરી કરવાવાળો જાજો પડતો વર્ગ ફક્ત ટ્યુશન માટે થઈને નોકરી કરતો હોય છે કે એમને ટ્યુશન મળી રહે. એ એટલા હોશિયાર હોત ને તો ટેટ ટાટ પાસ કરીને ગવર્મેન્ટમાં જતા રહે, પણ હોશિયાર નહીં એટલે પ્રાઇવેટમાં ભણાવે. અને એ ડોબા શિક્ષકો જોડે ભણાવવામાં આપણે ગૌરવ લઈએ છીએ કે મારો છોકરો ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણે છે, એની દર વર્ષે 2.5 લાખ રૂપિયા ફી. શું કામ 2.5 લાખ ખર્ચવાના? એક બીજા ધોરણના ત્રીજા ધોરણના વિદ્યાર્થીઓને 2.5 લાખનું શું મળે કે એ 2.5 લાખ રૂપિયા ફી તમે ભરો છો? કેટલાય ફોન મારા ઉપર આવે છે કે મામા ફલાણી સ્કૂલમાં એક ભલામણ કરવાની, મારા છોકરાના એડમિશન બીજા ધોરણમાં લેવાનું છે, પહેલા ધોરણમાં લેવાનું છે, કેજીમાં લેવાનું છે. શું કામ?
વટ બતાવો છે સમાજની અંદર તમારે કે મારો છોકરો ઇન્ટરનેશનલ સ્કૂલમાં હું 2.5 લાખ ફી ભરીને ભણાવું છું. એ બુડથલ શિક્ષકો જોડે સરકારી સ્કૂલના શિક્ષકો, તમે ગમે તેના નોકરી કરવાવાળા વ્યક્તિઓને પૂછો, હાઈ કેટેગરીવાળા બધા સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓ. સૌથી વધુ આઈએએસ, આઈપીએસ બિહારના છે. બિહારની અંદર પ્રાઇવેટીકરણનું જોર જ નથી. સરકારી સ્કૂલવાળા જ એમને આટલા સુધી પહોંચાડે છે. તમે મોકલતા નથી. અને જે છોકરાઓ અત્યારે સ્કૂલમાં મોકલે છે, જે નીચલું વરણ છે ગામડાઓની અંદર, હું રહ્યો છું, મને ખબર છે, એટલે એ વાડીએ કામ કરવા જવાના હોય તો 2-3 કલાક, 4-5 કલાક છોકરાઓ હચવાઈ જાય. બપોરે પહેલાં જમાડી દે મધ્યાહન ભોજનનું, એટલે મોકલે છે. ભણાવવાનો કોઈ એમનો આશય નથી. અને તમારે તો ગામડું શહેરથી 10 કિલોમીટર પણ ના હોય ને તો એવું બાનું છોડીને ગામડું છોડવું છે કે મારા છોકરાઓને ભણાવવા વિસનગર જવું છે કે મહેસાણા રહેવા જવાનું છે કે ઊંઝા રહેવા જવાનું છે. કેમ સ્કૂલ ગામમાં નથી? તમે ગામડાની સ્કૂલમાં નથી ભણ્યા? એ ગામડાની સ્કૂલે કોઈ સારા અધિકારીઓ કે સારા વ્યક્તિઓ નહીં આપ્યા? સાલા, બુડથલ શિક્ષકો જોડે તમે 2.5-2.5, 3-3 લાખ રૂપિયા ફી ભરીને ભણાવો છો, એના કરતાં પ્રાઇવેટીકરણને લાત મારી અને ગવર્મેન્ટની અંદર તમે છોકરાઓને ભણાવવાનું શરૂ કરો. દર 15-20 દિવસે એકવાર સ્કૂલની મુલાકાત લો. તમારા દીકરાને બાજુ બિહારીને ક્યારેય પૂછ્યું કે તને સ્કૂલમાં કંઈ તકલીફ છે, સાહેબો ટોર્ચર કરે છે, નહીં કરતા, કેવું ભણાવે છે? મેં કાલે વિડીયો મૂક્યો, બધી કોમેન્ટો, સરકાર આમ કર્યું, સરકાર એમ કર્યું, સરકાર ઢીકણું કર્યું, સરકાર પૂંછડું કર્યું. સરકાર તો ભલે ગમે તેની મંજૂરી આપતી હોય, તમે છોકરાઓ ભણવા મૂકશો તો જ સ્કૂલો ચાલશે ને. નગર પછી અમારા જેમ ભણાવો 5,000 7,000 ફીમાં, 2.5-3 લાખ ફીવાળી સિસ્ટમ જ બંધ કરી નાખો ને. નહીં સ્ટુડન્ટો મળે એટલે ઓટોમેટિક ફી નીચે જતી રહેશે એમની. તમારે પ્રાઇવેટમાં જ ભણાવવા હોય તો, એ બુડથલ શિક્ષકો જોડે તમારા છોકરાઓ તૈયાર કરવા હોય તો. ઇંગ્લિશ મીડિયમનો એક એકો ચાલ્યો છે. ચલાવો, 12મા પછી તમારા ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ કેવા અટવાય છે ને પૂછી લો. તમને ઇંગ્લિશનો અ આવડતો નહીં અને તમારે એને ઇંગ્લિશ મીડિયમમાં છોકરાઓને ભણાવવા છે. ઇંગ્લિશ ગુજરાતી મીડિયમમાં ભણાવવું જ છે, પણ વટ બતાવવો છે કે મારે તો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં ભણે, આ ઓનલી સ્પીકિંગ ઇંગ્લિશ. તમને આવડે? તમે હું બધા મજૂરી કરતાં કરતાં આટલા પહોંચ્યા છીએ. ઇંગ્લિશ મને નહીં આવડતું, પરંતુ આપણો વટ બતાવવા હાટું થઈને આ ધંધા કરીએ છીએ. સમાજમાં સ્ટેટસ બતાવવા હાટું થઈને આ ધંધા કરીએ છીએ અને પછી આ નિર્દોષ બાળકો એનો ભોગ બને છે.
એટલી બધી અપેક્ષાઓ તમે એના માથા મૂકી દો ને, એટલે આ તો ચલો ટોર્ચર કર્યા એનો ભોગ બની, તમે તમારા દીકરાઓના મોતના જિમ્મેદાર છો કે જે લોકો એટલો બધો એના ઉપર ભાર મૂકી દો છે ને એટલી બધી અપેક્ષાઓ મૂકી દો છે ને કે પૂરી ના કરે એટલે છોકરો બાપડો સુસાઇડ કરી લે. આંકડાઓની ગેમમાં તમે એને ગૂંચવી નાખો છો. 95, 99, 98 ક્યાં મૂકવા એટલા બધા ટકા? ફરીથી એકવાર ચિંતન અને મનનનો વિષય બની ગયો છે આ એજ્યુકેશન. બૂમો બધાને પાડવી છે કે પ્રાઇવેટીકરણ થઈ ગયું, પ્રાઇવેટીમાં આમ લૂંટે તેમ લૂંટે, આ કરે, તો ઉપાડી લો છોકરાઓને પ્રાઇવેટમાંથી. એ નથી કરવું. શરમ આવે, મારો છોકરો સરકારી સ્કૂલમાં ભણે એમ કહે તે. તમારા સમાજનું સ્ટેટસ બતાવવા હાટું તમે જે છોકરાઓની હાલત કરો છો ને, એ નાની ઉંમરમાં ઘરડા થઈ જાય છે. યાદ રાખજો, આના પરિણામો પાછલી જિંદગીમાં ભોગવવા પડશે. ધીસ ને દેટ બોલતો છે ને, હાય મોમ હાય ડેડ બોલતો છે ને, એ તમને એને તમારા પગ દબાવવાની ખબર નહીં પડે. પાછલી જિંદગી સુધારવી હોય ને તો અત્યારથી સુધરી જાઓ. સરકારી સ્કૂલને અપનાવો અને આ પ્રાઇવેટીકરણનો માત આપો. સરકારી સ્કૂલમાં દર 15 દિવસે 20 દિવસે જો દરેક વાલી રાઉન્ડ મારતો થઈ જાય તો એજ્યુકેશન ઓટોમેટિક સુધરી જવાનું છે. એમને પણ એક ઈચ્છા હોય છે કે અમારી સ્કૂલ ટોપ 10માં આવે. અપનાવી જુઓ. છોકરાઓને ખોવાના ધંધા ના કરશો, એના ઉપર એટલી બધી અપેક્ષાઓ ના મૂકી દેશો, એટલું બધું વજન ના મૂકી દેશો. અને તમારામાં 2.5 લાખ 3 લાખ રૂપિયા ફી ભર્યા વગર 3,000માં જો એ પાસ થતો હોય ને તો એને કરવાની તૈયારી રાખો. જય માતાજી, જય ભવાની.